હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ Hns Food Stationમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઓછા તેલમાં જરા પણ ચીકણું ના રહે અને એકદમ ટેસ્ટી બને તેવું ભીંડા બટેટાનું શાક બનાવીશું. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. ભીંડા બટેટાનું શાક બનાવવા માટે સૌથી પહેલાં કોઈપણ જાડા તળિયાવાળું અથવા તો નોનસ્ટિક વાસણ લઈ તેમાં બે ટેબલસ્પૂન તેલ ગરમ મૂકીશું. જનરલી ભીંડાનું શાક બનાવવા માટે ચારથી પાંચ ટેબલસ્પૂન જેટલા તેલની જરૂર પડે છે, પરંતુ આજે આપણે ઓછા તેલમાં આ શાક બનાવીશું. આ શાક તમે ખાલી એક ચમચી તેલમાં પણ બનાવી શકો છો. જો તમારે એક ચમચી તેલમાં શાક બનાવવું હોય તો તેમાં કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું તે જાણવા માટે આ વિડીયો આખો જરૂરથી જોજો. તેલ ગરમ થાય એટલે તેમાં અડધાથી પોણા ચમચી જેટલું આખું જીરું ઉમેરી તેને સાતળી લેશું અને ત્યાર પછી તેમાં વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ અને તેની સાથે જ દસથી પંદર લસણની કળીને બારીક સમારીને ઉમેરી દેશું. અહીંયા લસણની કળી તમારા ટેસ્ટ પ્રમાણે તમે વધુ ઓછી લઈ શકો છો અને જો લસણ ના ખાતા હોવ તો તેને ના ઉમેરવું. લસણ આ રીતે ગોલ્ડન કલરનું થવા લાગે એટલે તેમાં એક મીડિયમ સાઇઝના બટેટા અને ચારસો ગ્રામ જેટલા ભીંડાને આ રીતે નાના ટુકડામાં સમારીને ઉમેરી દેશું. ભીંડાને આ રીતે મેં ગોળ નાના ટુકડામાં સમારેલ છે, તમે તેને લાંબી ચિપ્સમાં પણ સમારી શકો છો. અને હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ શાકને પકાવીશું. હવે આ શાક ચીકણું ના થાય તેના માટે શું ધ્યાન રાખવું? તો જ્યારે પણ તમે ભીંડાનું શાક બનાવવાના હોય ત્યારે ભીંડો ફ્રીજમાંથી અંદાજે બેથી ત્રણ કલાક પહેલાં તો કાઢી જ લેવો, કેમ કે ભીંડો આપણે ફ્રીજમાંથી બહાર કાઢીએ એટલે તેમાંથી પાણી છૂટું પડે છે. જેથી આપણે ભીંડો થોડો વહેલો કાઢી લેશું તો તેમાંથી બધું જ પાણી છૂટું પડી જાય અને જ્યારે ભીંડો સુધારીએ ત્યારે તેની સીંગોને સરસથી લૂછીને સુધારવો. અને જો એ સિવાય પણ શાક બનાવવાની તમને પહેલેથી જ ખબર હોય તો જ્યારે શાક બનાવવું હોય તેની એકાદ કલાક પહેલાં જ ભીંડો સુધારી લેવો અને તેને થોડીવાર પંખા નીચે ખુલ્લો રાખી દેવો, જેથી ભીંડાની જે ચિકાસવાળો ભાગ હોય તે થોડો સુકાઈ જાય અને આપણે જ્યારે તેનો વઘાર કરીએ ત્યારે તેની ચિકાસ ઓછી છૂટી પડે. અને એ સિવાય આપણે જ્યારે ભીંડાનો વઘાર કરીએ પછી તરત જ તેમાં મીઠું નથી ઉમેરવાનું, ભીંડો થોડો પાકી જાય પછી જ આપણે તેમાં મીઠું ઉમેરીશું. અને જો આ ભીંડાનું શાક તમારે એક જ ચમચી તેલમાં કરવું હોય તો પણ તમે તેને કરી શકશો.
પરંતુ જો તમારે એક ચમચી તેલમાં ભીંડાનું શાક કરવું હોય તો તેને ગેસની સ્લો ફ્લેમ ઉપર જ પકાવવો, જેથી કરીને ભીંડો બળશે નહીં અને એકદમ સ્લો ફ્લેમમાં ઓછા તેલમાં પણ તમે ભીંડાનું શાક બનાવી શકશો. જ્યારે પણ આપણે ઓછા તેલમાં ભીંડાનું શાક બનાવીએ ને ત્યારે શાક બનાવવામાં થોડી વાર લાગશે, પરંતુ આ શાક એકદમ હેલ્ધી તૈયાર થશે. અત્યારે પણ આપણે આ ભીંડાના શાકને ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર જ પકાવવાનું છે. શરૂઆતમાં થોડીવાર માટે ગેસની મીડિયમ ફ્લેમ રાખશું અને એવું લાગે કે હવે ભીંડો બળે છે ત્યારે ગેસની સ્લો ફ્લેમ કરીને જ આપણે શાકને પકાવીશું. અને શાક જ્યારે પાકતું હોય ત્યારે આ રીતે તવેથાની મદદથી આપણે ભીંડાને હલાવીશું, જેથી ભીંડાના નાના નાના ટુકડા ના થાય અને ભીંડો સરસથી પાકી પણ જાય. તો હવે આપણું આ શાક પાકે ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. થોડીવાર શાકને પકાવ્યા પછી હવે અહીંયા જોઈ શકાય છે કે ભીંડો ઓલમોસ્ટ પંચોતેર ટકા જેટલો પાકી ગયો છે અને ભીંડાની ચીકાશ પણ જતી રહી છે. તો હવે ગેસની સ્લો ફ્લેમ ઉપર જ આપણે શાકમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને તેને સરસ રીતે મિક્સ કરી લેશું. અને ત્યાર પછી કઢાઈને ઢાંકણ ઢાંકીને ગેસની સ્લો ફ્લેમ ઉપર જ શાકને ત્રણથી ચાર મિનિટ જેવું પકાવીશું, જેથી શાક થોડું જલ્દી પાકી જાય. અહીંયા આપણે તેલ ઓછું લીધું છે એટલે આપણે કઢાઈને ઢાંકણ ઢાંકીને શાક પકાવીએ છીએ, પણ જો તેલ વધારે તમે લીધું હશે તો શાક ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર જ ફટાફટ પાકી જાય છે. તો ચાલો હવે કઢાઈને ઢાંકણ ઢાંકીને શાકને પકાવીએ. આ રીતે શાક જ્યારે પાકતું હોય ત્યારે પણ વચ્ચે વચ્ચે ઢાંકણ ખોલીને શાકને બેથી ત્રણ વખત હલાવી લેવું, જેથી કરીને શાક બળે નહીં. ત્રણથી ચાર મિનિટ જેવું શાકને પકાવ્યા પછી હવે ઢાંકણ ખોલીને શાકને ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે આપણું શાક એટલે કે ભીંડા અને બટેટા સરસથી પાકી ગયા છે. તો હવે સૌથી પહેલાં તો શાકને એક વખત સરસથી તવેથાની મદદથી હલાવી લેશું અને ત્યાર પછી આપણે તેમાં બધા જ મસાલા કરીશું. તો હવે અહીંયા મેં એક વાટકામાં ત્રણથી ચાર ચમચી જેટલું મીડિયમ ખાટું તેવું દહીં લીધું છે. હવે તેમાં એકથી દોઢ ચમચી જેટલી લસણની ચટણી ઉમેરીશું. આ લસણની ચટણીની રેસીપી તમારે જોતી હોય તો તેની રેસીપી લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપું છું. હવે આ લસણની ચટણીને દહીંમાં સરસથી મિક્સ કરી લેશું, જેથી કરીને લસણની ચટણી દહીંમાં ઓગળી જાય અને તેને આપણે જ્યારે શાકમાં મિક્સ કરીએ તો તે સરસથી મિક્સ થઈ જાય અને લસણની ચટણીના ગાંઠા પણ ના રહે.
અને આ રીતે લસણની ચટણી દહીંમાં સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી આ દહીંને આપણે શાકમાં ઉમેરી દઈશું. ત્યાર પછી તેની સાથે જ તેમાં વન ફોર ટીસ્પૂનથી અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, દોઢથી બે ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું. અહીંયા ધાણા જીરુંનું થોડું પ્રમાણ વધારે રાખવું. અને હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ શાકને ફરીથી એકથી બે મિનિટ જેવું ગેસની મીડિયમ ફ્લેમ ઉપર પકાવીશું. અહીંયા જો તમને જરૂર લાગે તો થોડો લાલ મરચું પાવડર પણ ઉમેરી શકો છો. હવે ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર અથવા તો ગેસની મીડિયમ ફ્લેમ ઉપર જ શાકમાંથી તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી આપણે શાકને પકાવીશું. થોડીવાર શાકને પકાવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે શાકમાંથી સરસ રીતે તેલ છૂટું પડવા લાગ્યું છે અને શાકનો કલર પણ કેટલો મસ્ત આવી ગયો છે. એનો મતલબ છે કે આપણું આ ભીંડા બટેટાનું શાક તૈયાર છે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણે શાકમાં ઓછું તેલ ઉમેર્યા છતાં પણ શાકમાંથી કેટલું તેલ છૂટું પડ્યું છે અને ભીંડાની જરા પણ શાકમાં ચિકાસ નથી રહી અને શાક એકદમ છૂટું તૈયાર થયું છે. તો ચાલો ફટાફટ આ તૈયાર થયેલા ભીંડા બટેટાના શાકને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીએ. આ શાકને જોઈને તમને લાગશે જ નહીં કે આ શાક ઓછા તેલમાં બન્યું છે અને સાથે સાથે શાકમાંથી તેલ છૂટું પણ નથી પડ્યું. તો તમે પણ હવે આ રીતે ઓછા તેલમાં ભીંડાનું શાક ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ ભીંડા બટેટાના શાકની રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.